સરહદી ધાનેરામાં બે ભેંસોથી શરૂઆત કરી આજે સો ભેંસોનો તબેલો બનાવી વાર્ષિક લાખોની આવક મેળવી સ્વનિર્ભર બનતો પશુપાલક બન્યો અનેક પશુપાલકો માટે ઉદાહરણ સમાન. સરહદી ધાનેરામાં બે ભેંસોથી શરૂઆત કરી આજે સો ભેંસોનો તબેલો બનાવી વાર્ષિક લાખોની આવક મેળવી સ્વનિર્ભર બનતો પશુપાલક બન્યો અનેક પશુપાલક માટે ઉદાહરણ સમાન. આમ તો ધાનેરા તાલુકામાં પાણીની સમસ્યા છે, છતાં લોકો પશુપાલનનો વ્યવસાય કરી લાખોની આવક મેળવી રહ્યા છે. લવારા ગામના ઇન્દ્રસિંહ વાઘેલાની વાત કરવામાં આવે તો બે જ ભેંસની શરૂઆત કરી ને બે જ વર્ષમાં સો જેટલી ભેંસોનો તબેલો બનાવ્યો છે, જેમાંથી દૂધ ડેરીમાં ભરાવી વાર્ષિક સાહીઠ લાખ કરતાં વધુની આવક મેળવી રહ્યા છે. તમામ ભેંસો અંદાજે એક કરોડની કિંમતની આસપાસ છે. તબેલામાં સીસીટીવી, પંખા, કુલર સાથે ઘાસચારાના આધુનિક મશીન પણ છે, જે અનેક પશુપાલકો જોવા આવી રહ્યા છે. આમ તો લોકો શંકર ગાયોનો તબેલો બનાવતા હોય છે, પણ ઇન્દ્રસિંહ એ ભેંસોનો તબેલો બનાવીને નવો રાહ ચીંધ્યો છે. ભેંસોના દૂધમાં ફેટની વિશેષ માત્રા હોય છે અને સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક હોય છે. પશુપાલકની સાથે ગામની ડેરીમાં દૂધના ફેટની ક્વોલિટીમાં ફરક પડે છે, જે ડેરીને પણ આર્થિક ફાયદો થાય છે. પચાસ ટકા ખર્ચ નીકાળી પચાસ ટકા નફો થાય છે. આમ નાનકડી શરૂઆત કરી મસ્ત મોટો તબેલો બનાવી પશુપાલક પગભર બન્યો છે. લોકો રૂપિયા કમાવા નોકરી કે વિદેશની શોધમાં હોય છે, ત્યારે પોતાની કોઠાસૂઝ થકી ધાનેરાની પશુપાલક લાખોની આવક ગામડામાં જ મેળવી રહ્યો છે એ નક્કી જ છે.
જેટલી ભેંસો છે, ચાર દેશી ગાયો છે. ઇન્દરસિંહ વાઘેલાના ખેતરની મુલાકાત લેતા તેમના પાસે એક પણ હાઇબ્રિડ પશુ નથી. તેમને દરેક પશુપાલકોને નવો રાહ ચીંધ્યો છે કે આપણે દેશી ગાય અને સારી ભેંસોથી બહુ સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. પ્લસ આમાં પશુના ભાવ પણ સારા મળે છે, દૂધની પણ વાર્ષિક પચાસથી સાઠ લાખની આવક થાય છે, ડેરીને પણ સારો એવો નફો થાય છે આ સારું દૂધ આવવાથી. અને.